નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર પ્રકરણ નંબર 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમની અંદર સ્વાધ્યાય 8.1ના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને પદાવલીઓ આપેલી છે અને એની આપણે બાદબાકી કરવાની છે. તો એની આપણી પાસે એક સરસ મજાની ટ્રીક છે. જે પહેલી આપણને પદાવલી આપેલી છે એમની એમ આપણે લખીશું અને જ્યાં માથી લખ્યું છે ત્યાં આપણે બાદબાકી નિશાની પાડવાની છે અને બાકીનું બધું આપણે કૌંસમાં લખવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ચાલો આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. રેડી? ચાલો, તો સંખ્યા આપણી પાસે શું છે? તો જુઓ, 12a minus 9ab વત્તા 5b minus 3. અહીંયા માથી લખ્યું છે તો બાદ બાકીની નિશાની, બાકીનું બધું કૌંસમાં, એટલે 4a minus 7ab વત્તા 3b અને વત્તા 12 અને કૌંસ પૂરો. તો હવે શું કરીશું આપણે? ચાલો, 12a minus 9ab વત્તા 5b minus 3. આ કૌંસની અંદર જેટલી બી આપણને વસ્તુ આપી છે દરેકની નિશાની આપણે હવે બદલી નાખવાની છે. ચાલો, આ પ્લસ છે તો માઇનસ થઈ જશે, માઇનસ 4a. આ માઇનસ છે તો પ્લસ થઈ જશે 7ab. આ પ્લસ છે તો માઇનસ 3b અને પ્લસ છે તો માઇનસ 12. બરાબર? ચાલો, હવે આપણે શું કરશું? સજાતીય પદોને પાસે પાસે લખીશું. આ 12a છે તો લખવાનું 12a. ચાલો, એ ક્યાં બાજુ છે? માઇનસ 4a, તો માઇનસ 4a. આપણે જ્યારે પદ લખીશું તો તેની નિશાની પણ ધ્યાનમાં રાખવાની છે. માઇનસ 9ab તો માઇનસ 9ab. ચાલો, એ બી ક્યાં છે? Plus 7ab, plus 7a અને બી અને પ્લસ 5b, તો પ્લસ 5b. ચાલો, માઇનસ 3b તો માઇનસ 3b, આ માઇનસ 3 તો માઇનસ 3 અને માઇનસ 12 એમના એમ. ચલો, સજાતીય પદ જોડે જોડે લખી દીધા. હવે આપણે શું કરશું? હિસાબ કરીશું. 12માંથી 4 જાય તો 8a રહેશે આપણી પાસે. ચાલો, પ્લસ માઇનસ માઇનસને મોટી સંખ્યાની છે એટલે જવાબ માઇનસમાં આપણો આવશે. 7માંથી 9 જાય, 9માંથી 7 જાય કેટલા રહે? 2 રહે. બરોબર? 7 8 ને 9, 9 એટલે 2ab, પણ કેવા? માઇનસ. ચાલો, 5b 3b plus minus minus, 5માંથી 3 જાય તો 2, મોટી સંખ્યાની નિશાની એટલે 2b આપણી પાસે રહેશે, હે ને? અહીંયા આના માઇનસ માઇનસ પ્લસ અને મોટી સંખ્યાની નિશાની, તો 12 ને 3 15. આ આપણો જવાબ થશે ફાઇનલ. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. આ આપણો જવાબ.
ઓકે, ત્યારબાદ બીજો દાખલો છે આપણી પાસે 5xy minus 2yz minus 2zx વત્તા 10xyz. માંથી એટલે બાદ બાકીની, બાકીનું બધું કૌંસમાં 3xy વત્તા 5yz minus 7zx. ચાલો, હવે શું કરીશું આપણે? તો જે કૌંસમાં છે એની નિશાની આપણે બદલી નાખવાની છે. 2zx આ બધું જ એમનું એમ લખવાનું છે. ચાલો, આ પ્લસ છે તો માઇનસ 3xy, ready. ચાલો, આ પ્લસ છે તો માઇનસ 5yz, આ માઇનસ છે તો પ્લસ 7zx. હવે શું કરશું? સજાતીય પદોને પાસે પાસે 5xy. ચાલો, xy ક્યાં છે? xy minus 3xy, ready, minus 2yz. ચાલો, yz ક્યાં છે? Minus 5yz minus 2zx, 2zx minus, ચાલો zx કેટલા છે? પ્લસ 7zx. બાકી આપણે પાસે બચ્યું વત્તા 10xyz. હવે સજાતીય પદ પાસે પાસે લખી દીધું. હવે આપણે શું કરશું? એની બાદ બાકી. 5માંથી 3 જાય તો 2xy, બરોબર. શું બચશે આપણી પાસે? 2xy. ચાલો, આ માઇનસ માઇનસ પ્લસ અને જવાબ માઇનસમાં આવશે. 2 ને 5 7 થશે, હે ને, yz. ચાલો, આ પ્લસ માઇનસ માઇનસ ને મોટી સંખ્યાની નિશાની, જવાબ પ્લસમાં આવશે. 7માંથી 2 જાય તો 5zx રહેશે અને બાકી બધું એમનું એમ. એ આપણો ફાઇનલ જવાબ થશે, બરોબર. ચાલો, વિડીયો પોઝ કરીને લખી લો. ત્યારબાદ ત્રીજો દાખલો છે. ચાલો, શું છે સંખ્યા? 18 માઇનસ 3p minus 11q વત્તા 5pq minus 2pqનો વર્ગ વત્તા 5p વર્ગ ક્યુ. ચાલો, માંથી એટલે બાદ બાકી નિશાની, બાકીનું બધું કૌંસમાં. 4p વર્ગ ક્યુ માઇનસ 3pq વત્તા 5pqનો વર્ગ માઇનસ 8p વત્તા 7q minus 10. ચાલો, આ જે બી કૌંસમાં છે બધા નિશાની બદલાઈ જશે, બાકી બધું એમને એમ. તો 18 માઇનસ 3p minus 11q વત્તા 5pq minus 2pqનો વર્ગ વત્તા 5 પી વર્ગ ક્યુ. રેડી? ચાલો, હવે આ જે બી છે બધા નિશાની બદલાઈ જશે. શું છે આપણી પાસે હવે જુઓ, આ પ્લસ છે તો માઇનસ થઈ જશે, માઇનસ 4, માઇનસ 4 પી વર્ગ ક્યુ. આ માઇનસ છે તો પ્લસ 3 પી ક્યુ, આ પ્લસ છે તો માઇનસ 5 પી ક્યુનો વર્ગ, આ માઇનસ છે તો પ્લસ 8 પી, આ પ્લસ 7 ક્યુ છે તો માઇનસ 7 ક્યુ અને માઇનસ છે તો પ્લસ 10. હવે શું કરશું? તો જે સજાતીય પદ છે આપણે પાસે પાસે લખવાના થશે. રેડી? અથવા તો આપણે ડાયરેક્ટ પણ હિસાબ કરી શકીએ છે. ચલો, આપણે ડાયરેક્ટ જ હિસાબ કરીએ આ વખતે. જુઓ, અહીંયા શું છે? માઇનસ 3 પી ક્યુ, બરોબર? 18 માઇનસ 3 પી ક્યુ, 3 પી, સોરી વેટ, 18 માઇનસ 3 પી 11 ક્યુ, અહીંયા પી ના આવે, અહીંયા શું આવશે? 18 માઇનસ 3 પી ફક્ત. ઓકે, ચાલો, તો આ કેટલા છે? માઇનસ 3 પી છે. ચાલો, પી બીજા ક્યાં બાજુ છે? અથવા તો આપણે પેલી જૂની સ્ટાઇલ જ આપણે વાપરીએ, જેથી કરીને આપણને કંઈ ભૂલ પડે ના. શું કરીશું? ચાલો, સજાતીય પદ પાસે પાસે લખીએ, 18નો હિસાબ છેલ્લે કરીશું. તો આપણી પાસે શું બચશે? ચાલો, માઇનસ 3 પી છે આપણી પાસે. રેડી? માઇનસ 3 પી. ચાલો, પી ક્યાં બાજુ છે? તો આ રહ્યું વત્તા 8 પી, તો લખવાનું વત્તા 8 પી. બીજું શું છે આપણી પાસે? માઇનસ 11 ક્યુ, તો માઇનસ 11 ક્યુ લખશું. ક્યુ ક્યાં બાજુ છે? માઇનસ 7 ક્યુ, તો લખવાનું માઇનસ 7 ક્યુ. રેડી? ચાલો, વત્તા 5 પી ક્યુ, તો વત્તા 5 પી ક્યુ. ચાલો, પી ક્યુ ક્યાં બાજુ છે? પી ક્યુ આ રહ્યા, વત્તા 3 પી ક્યુ, તો વત્તા 3 પી ને ક્યુ, બરોબર? ચાલો, ત્યારબાદ માઇનસ 2 પી ક્યુનો વર્ગ, તો માઇનસ 2 પી ક્યુનો વર્ગ, બરોબર? હવે જુઓ, પી ક્યુ વર્ગ ક્યાં છે? પી ક્યુ વર્ગ, પી ક્યુ વર્ગ, બરોબર? તો આ રહ્યું માઇનસ 4 પી, સોરી, માઇનસ 2 પી ક્યુનો વર્ગ છે, બરોબર? તો અહીંયા પી વર્ગ ક્યુ છે, બરોબર? અહીંયા બી પી વર્ગ ક્યુ છે. આપણે જો છે પી ક્યુનો વર્ગ, પી ક્યુનો વર્ગ આ રહ્યો માઇનસ 5, માઇનસ 5 પી ક્યુનો વર્ગ છે આપણી પાસે. રેડી? હવે વત્તા 5 પી, વત્તા 5 પી વર્ગ ક્યુ છે અને આ રહ્યો આપણી પાસે માઇનસ 4, પી વર્ગ ક્યુ. ચાલો, બીજું શું બચ્યું? તો આ વત્તા 18 બચ્યું ને વત્તા 10 બચ્યું. હવે આપણે કરીશું હિસાબ. ચાલો, તો આ 3 છે ને આ 5 છે, 8 છે, બરાબર હે ને? તો આ પ્લસ છે ને માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ ને મોટી સંખ્યાની નિશાની. 8માંથી 3 જાય તો કેટલા રહેશે? 5 પી આપણી પાસે બચશે. ચાલો, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે જવાબ માઇનસમાં આવશે, એટલે 18 ક્યુ આપણો આ જવાબ થઈ જશે. આનો બી હિસાબ પતી ગયો. ચાલો, આ પ્લસ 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 જ થાય, 5 ને 3 8, તો વત્તા શું આવશે? 8 પી ક્યુ, વત્તા 8 પી ક્યુ. હવે વાત કરીએ, ચાલો, માઇનસ 2 પી ક્યુ વર્ગ છે, બરાબર, અને માઇનસ 5 પી ક્યુનો વર્ગ છે, તો માઇનસ માઇનસ પ્લસ, જવાબ માઇનસમાં આવશે, તો 2 ને 5 7, તો 7 પી ક્યુનો વર્ગ. ચાલો, હવે શું છે? ચાલો, પ્લસ માઇનસ માઇનસ, તો એક જ વર્ષ બચશે. 5માંથી 4 જાય તો એક જ, એટલે પી વર્ગ ક્યુ બચશે વત્તા, બરાબર. અહીંયા મોટી સંખ્યા કઈ છે? 5 છે, એટલે જવાબ બી પ્લસમાં આવશે, વત્તા પી વર્ગ ક્યુ, એક જ વાર, બરાબર, પી વર્ગ ક્યુ અને 18 ને 10 28, તો વત્તા 28. આ આપણો જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.